કેમ સુધારવા આને તો ખબર નથી પડતી, ક્યાં નાનો ને ક્યાં મોટો. કંટાળી ગઈ છું.
હા હા, પૂગી ગયો. અરે આજ મજા આવી ગઈ. પછી ફોન કરું હો.
તું છે ને આ દારૂ પીવે ને ત્યારે મારી સામે આવવાનું જ નહીં. મને એવો કાળ ચડે છે ને કે તારો નઢિયો દાબી દઉં.
એમ કરો માં, આમ જુઓ, આની સુગંધ લ્યો ને તો તમને થોડોક નશો લાગે, તો તમારું કાંક મગજ
શરમ નથી આવતી? માને દારૂ પીવાનું કહે છે, હરામખોર.
મગજ નથી કામ કરતું તમારું, એટલે કહું છું.
મારું હાલે ને હું તને કંઈક એવા જંગલમાં મૂકી આવું ને કે તને આ પાછો આવવાનો રસ્તો જ ન મળે. બે શરમ.
તો એના પછી ખાલી ઇંગ્લિશ ન મળે, પોટલી તો લગભગ મળી જ જાય.
દારૂના અડ્ડે જન્મ લેવો તો ને હું કામ અહીંયા આવ્યો? કોણે કીધું તું? જરાય નાનાના લખણ નથી તારામાં.
હા હા, હું કહું, આજ આજ છે ને થોડાક ભજીયા બનાવજો મારે આટું.
મારે કાંઈ નથી સાંભળવું તારું. તારી માટે અહીંયા કાંઈ નહીં મળે. તું જે દિવસે હોશમાં આવે, નોકરી ગોતીને આવીશ ને તે દી હું તને છપ્પન ભોગ જમાડીશ. બાકી તને ભજીયા શું, હું પાણીનો ગ્લાસ એ નથી દેવાની. આ તને મોટો કર્યો ને એ જ મેં ખોટું કર્યું છે.
અરે માં હોય ને તો દીકરાને મોટો કરવો જ પડે, સમજ્યા? એમાં કાંઈ
હા તો દીકરો હોય ને તો એણે માને પાલવવી જ પડે.
પણ હું ક્યાં ના પાડું છું, પણ તમારી આ ઈચ્છા છે ને એ ભગવાને જાણી લીધી છે ઉપર, મેં નથી સાંભળી પણ ભગવાને સાંભળી લીધી છે. જો તમારી ઈચ્છા એ છે કે હું કામે જાઉં, દારૂ મૂકી દઉં, તો છે ને તમારે કામ કરવું પડશે, તો હું હાવ સુધરી જાય, હાવ એટલે હાવ.
પેલા બધું તું સુધરીને આવ, દારૂ છોડીને આવ, પછી જ તારી વાત સાંભળીશ. એ પહેલાં તારી એકે વાત નહીં સાંભળું, કારણ કે મને ખબર છે.
હવે આ તમારું બક બક સાંભળીને ત્રીસ ટકા જ નશો રહ્યો છે હવે.
હા, રહેશે જ નહીં, એટલોય ન રહેવો જોઈએ. મને ખબર છે છોકરી સિવાય તો તારી પાસે કોઈ વાત હશે નહીં.
માં કોની બધું જાણી જ જાય ને. હે હું કહું, એક છોકરી છે ને એ મને બહુ ગમે છે. જો એની હારે મારી હગાઈ થઈ જાય, લગ્ન થઈ જાય ને, એટલે હું હાવ સુધરી જાઉં.
એ ના, એ વાત તો કોઈ કાળે નહીં બને. હું તારું માગું લઈને જાઉં ને એના ઘરે તો એ લોકો મને લાત મારીને બહાર કાઢે કે પેલા છોકરાને સુધાર પછી છોકરી જોવા આવજે.
મારી વાત તો સાંભળો, તમે કેવા જાહો ને એટલે હું છે ને ખાલી કેવા જાઉં તોય હું બંધ કરી દઈ બસ.
કાંઈ કામ નથી.
તો વાંધો નહીં, દરરોજ હાલતું હોય એમ આ ક્યાં કરવી.
હા, આમેય તે તું જેમ હાલે છે ને એમ જ હાલવાનો છે. ઓલી પારકી જણીને લાવીને મારે એના નિહાકા નથી લેવાને, એની જિંદગી નથી ખરાબ કરવી.
એવું કાંઈ ન હોય, એ તો કરમ હોય ને એ બધું ભોગવવું પડે, સમજ્યા? અને હું કાંઈ એને હેરાન નહીં કરું, હું એને
ભોગવું જ છું, તારા કરેલા કરમ હું જ ભોગવું છું.
હું એને પ્રેમ કરવાનો છું, ખાલી પ્રેમ, સમજ્યા?
પ્રેમ કોઈ દી પ્રેમ શું એ ખબર છે? પ્રેમની પરિભાષા ખબર છે? પ્રેમ કરવા નીકળ્યો
હવે હું એનું સરનામું આપું? હે, હા, આપણે આ બાજુના રોડે વડલો છે ને, આમ જો આ દારૂનો પાવર જોવો, કયો રોડ ક્યાં આવ્યો ને એ મને ખબર છે.
બસો.
આ બાજુના રોડે વડલો છે ને, ત્યાંથી જમણી સાઈડ જવાનું. જમણી સાઈડ જાવ ને પછી થોડાક આગળ હાલો એટલે ત્યાં એક ગલ્લો છે, એ શેરીમાં જાઓ, પછી પાછી ડાબી શેરીમાં જવાનું, ત્રીજું મકાન છે, એ મકાનમાં જાઓ ને એટલે ત્યાં મારી સપનોની રાણી છે, એના બાપાને તમારે વાત કરવાની છે, સમજ્યા?
એ સપનાની રાણી જોતી હોય ને તો પેલા એ સપનાના રાજા બનવું પડે. આવા ગધેડા જેવા બનીને કોઈની છોકરીને લેવા ન જવાય. અને એમ ઓળખાણ વગર હું જતી રહું કે હાલ મારા દીકરાને તમારી દીકરી ગમે છે ને લગ્ન કરાવી દ્યો,
અરે હીરો શું, હું હીરો, સમજ્યા?
દેખાય છે
ગધેડો નથી. હું કહું એમાં એમ નો ટપ્પો પડે ને તો છે ને,
ટપ્પાવાળો થાતો. હું ત્યાં જઈને ઊભી રહું ને તો પહેલાં તો પૂછે કે હું કોણ છું, એટલે ઓળખાણ વગર છે ને ત્યાં જવાય નહીં.
વાહ, આ એ જ વાત તમને કરતો હતો. આપણે આ પ્રદીપભાઈ છે ને, પ્રદીપભાઈ બહુ સેવાભાવી માણસ, ઓળખો ને આપણા ગામના, એ એના ઓળખીતા છે.
ન પાવો તો હું છે એનું?
એટલે તમે છે ને પ્રદીપભાઈને કહેજો, એટલે છે ને આગળ આગળ વાત હાલતી જાય ને મારી નૈયા છે ને પાર થતી જાય, સમજ્યા?
ઠીક, એટલે હું તો અળખામણી થાવ અને હારો હારે એ નહીં બિચારાને અળખામણા કરું કા?
અરે એ તો બહુ એક નંબર માણસ છે, હાવ તમારી જેમ નથી.
હા, નથી મારી જેમ. એટલે હું કહીશ ને તો એ મને કહેશે કે ડોહી હું જોઈને આવી તાર છોકરાને માગું લઈને, પેલા એને તો સુધાર.
હમ હા, મેસેજ,
જા તું જા, મને ટાઈમ મળશે એટલે હું જઈ આવીશ.
એક મેસેજ આવ્યો, એનો જવાબ આપીને જાઓ. હાય હાય.
હવે જો તમે જે વાત કહો છો ને એ બધી વાત બરોબર, પણ એ વસ્તુ તો નહીં જ થાય.
મને ખબર છે કે મારો દીકરો હાવ ખોટો રૂપિયો છે, એ ઘરમાં નથી હાલતો, એ બહાર ક્યાંથી હાલે?
હમ. તો પછી તમે આવી વાત મને કહો છો ને તો તમને એ શરમ આવી જોઈએ. હવે કોઈ વસ્તુ અત્યારે સારો છોકરો હોય, કમાઉ છોકરો હોય ને તોય વાત કરવી હોય ને તો બીવું પડે છે કે ભાઈ આ લોકો ઇન્ક્વાયરી કરશે તો કંઈક બીજું નીકળશે તો. અને તમારા છોકરાની તો મને ખબર છે ને આખા ગામને ખબર છે કે એ આવી રીતના દારૂ પીવે છે, કાંઈ કામ કરતો નથી, તો મારે વાત કેવી રીતના કરવી કયો?
સાચી વાત છે. એ મને કહેવા આવ્યો ને, મેં પણ એને એ જ કીધું કે છોકરી જોતી હોય ને તો પહેલાં નોકરી ગોત, અને નોકરી હશે ને તો કોક એની દીકરી દેશે.
હા, તું ગામમાં આખામાં દારૂ પી પીને રખડસ ને આવા ધંધા કરસ ને તારા બધા દોસ્તારો એવા ગામના ઉતાર, તો તને દીકરી દે કોણ? અને મેં તો એને ના જ પાડી, કદાચ કોઈ દેવાય તૈયાર થાય ને તો મારે કરવું નથી, પારકી જણીના નિશાસા મારે લેવા નથી. પણ એ તો જીદ લઈને બેઠો છે કે જો મને જે છોકરી મને ગમે છે એને પ્રદીપભાઈ ઓળખે છે અને એના ઘર સાથે એને સારા સંબંધ છે, તમે એની સાથે કરાવી આપો તો હું એ જ દિવસથી દારૂ છોડી દઈશ ને નોકરીએ લાગી જઈશ. પણ મને એના કોઈ શબ્દ પર વિશ્વાસ નથી આવતો.
જો હવે તમે જે વાત કહો છો ને એ બધી વાત બરોબર, પણ હમણાં એના પપ્પા બહાર ગયા છે બીજા કામથી, એટલે એ હવે એ આવે નહીં ત્યાં સુધી ડિસિઝન લેવાય નહીં કાંઈ. હવે આવે પછી જોણ કરે ને પછી વાત કરે ને પછી આગળ નક્કી થાય કે વરસ બે વરસ વયા જાય, અને અત્યારે જોણ કરીશું તેનો કઈ મતલબ નહીં રહે.
એમેય તે, અને મને ખબર જ છે, અત્યારે આપણી જ દીકરી વરાવી હોય તો આવા છોકરા સાથે આપણે એની સામે જોઈએ, એ ગમે એવો રૂડો રૂપાળો હોય ને તોય આપણે હા ન પાડીએ, મને બધી ખબર છે.
હમ
પણ બસ એ તો જીદ લઈને બેઠો છે કે એ જ છોકરી મને ગમે છે. મેં કીધું એ છોકરીને તું ગમસ? તો કે એ મને નથી ખબર.
હવે આમાં જો બેયને ગમતા હોય ને તોય વાત અટકીને ક્યાં ઊભી રહી? એના માવતરને ન ગમતા હોય. હવે માવતરને ગમતા હોય તેના કાકા કુટુંબને ન ગમતા હોય. એટલે એ વસ્તુ જે તમે કહો છો ને એ વસ્તુ શક્ય નથી. એનું કારણ એ છે, એક તો આ ભાઈના લખણ એવા છે, એટલે મને એમ છે કે છોકરીને એ એમ કહે છે કે હું મેળો છું, તો છોકરી ખબર પડી ગઈ છે તે છોકરી સ્વાભાવિક છે ના જ પાડશે. અને કદાચ છોકરી આ પાડશે ને એને મમ્મી પપ્પાને વાત બહારથી જાણવા મળશે કે ભાઈ છોકરો આઉટ લાઈનનો છે, તો શું થાય એ કયો.
હું એટલે જ તો અટકી છું, હું વિચારતી જ નથી. પણ આ તો એ જીદ લઈને બેઠો ને એમાં પાછો સમ આપીને બેઠો કે પ્રદીપભાઈને ત્યાં જઈને વાત નાખો ને તો તમને મારા સમ છે, આ એટલે મારે આવવું પડ્યું.
હમ ઈ જો ઈ કે છે ને એ બધા નાટક હોય એના, ઈ કાંઈ મને નથી લાગતું કે ઈ ભાઈ જે કે ઈ કરે, સમજ્યા તમે?
પણ આ વખતે તો એણે મને પાછા ખાતરી આપી છે, મને કે સાચું કહું ને ખાલી એ છોકરી સાથે જો વાત ચાલશે ને તો એ જ દિવસથી હું નોકરીએ ગોતી નાખીશ ને દારૂ છોડી દઈશ.
હમ
મને ત્યાં સુધીનું કીધું કે હું આખો દી જે ઓલા ગલ્લે છોકરાઓ હારે ઊભો રહું છું ને મારા દોસ્તારો હારે, એ દોસ્તીએ હું છોડી દઈશ, પણ બસ મને એ છોકરી હારે કરાવી દ્યો. તો પ્રદીપભાઈ, મને એમ લાગે છે કે જો એ રીતે સુધરતો હોય ને તો આપણે વાત તો હકાવીએ.
ઈ જો તમે કયો છો એ રીતના સુધરશે. હવે કાલ સવારે લગ્નનું નક્કી થઈ જાય, હગાઈ નક્કી થાય ત્યાં સુધી થોડોક ટાઈમ સુધરેલો રહ્યો અને પાછા ભાઈ એવા લખણ શરૂ કર્યા તો મારે તો કારણ વગરનું સાંભળવાનું થાય ને, એ તમે કયો.
જો એક વાત કહું, આવો બગડેલા છોકરા હોય ને એ માનું ન સાંભળે, બાપનું ન સાંભળે, દર દોસ્તારનું ન સાંભળે, પણ બાયડીનું સાંભળે.
હમ હમ
જો એ તાકાત છે ને બાયડીમાં હોય કે એના વરને સુધારવો, બગાડવો, સમ આપીને રાખવું કે કેમ કરવું કે ધાક ધમકીથી રાખવો, તો કદાચ એ સુધરી જાય, જો એને એ ગમે છે એટલે.
હમ હમ જો હાલો તમે બહુ કહો છો ને તો હું એવું લાગે તો નરેશભાઈ વાત કરી લઈ, નરેશભાઈ કહે કે તમે ઘરે જઈને જોણ કરી લ્યો તો પછી આપણે આગળ વાત વધારીશું. પણ હું એને ચોખવટ કરી લે કે ભાઈ આ ભાઈના આવા લખણ હતા અને હવે એ ભાઈ સુધરવા માગે છે. કારણ કે અત્યારે જો વાત છુપી રાખીશું ને તો કાલ સવારે એ વાત બહાર આવશે અને ત્યારે એ સુધરેલો હોય છે ને તોય તે મારો વાક આવશે કે ભાઈ તને ખબર હતી તોય તે વાત ન કરી.
ના પ્રદીપભાઈ, આપણે વાત છુપાવવી જ નથી, જે હોય તે ચોખ્ખું કહેવાનું છે.
હા.
અને એની સામે બેસાડીને અશોક અશોકને એની સામે જ બેસાડીને એ અશોક એમ કહે કે હા હું હવે નોકરીએ લાગી જઈશ, અને કદાચ એવું બની શકે કે એ નોકરી વગરનો તો છે જ, તો નરેશભાઈ એમ કહે કે હાલ તારે નોકરી કરવી જ છે ને, મન છે ને, ચાલ હું તને સારી નોકરી અપાવી દઉં, તો કદાચ ને સુધરીએ જાય.
હમ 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 હા, એમ તો કદાચ નરેશભાઈને કોઈ સંતાનમાં બીજા છોકરા નથી, જો આ ભાઈ સુધરી જાય ને એની ભેગો કામે લાગી જાય ને તો કદાચ મેળ પડી જાય. કારણ કે નરેશભાઈ અત્યારે આઉટ ઓફ ગુજરાત જ હોય, સમજ્યા, ગુજરાતમાં રહેતા નથી અને બીજા રાજ્યોમાં ધંધા ચાલે એટલે એ બહાર જ હોય, તો અહીંનું કામ કદાચ સંભાળી લે તો એનું કામ એ થઈ જાય.
હા
એટલે હું છે ને આજ મળી લઉં છું, ફોનમાં વાત કરી લઉં છું, જો એ કહે તો આજ અથવા કાલે આપણે ક્યાંક ઝોન ગોઠવી નાખીશું.
હા, એ હારું હારું હારું.
બરાબર? એ સારું,
હું તો કહું છું જો તો તો તમારા જેવા ભગવાનને મારો દીકરો સુધરી જતો હોય, એનું ઘર બંધાઈ જતું હોય તો બીજું જોઈએ હું.
હું વાત કરી લઉં.
હા, રીચાબેનનું ઘર આજ?
હા, આવો.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. બેસો. મારા ઘરે તમે, તમારી ઓળખાણ ન પડી.
હા હા, તમે મને નથી ઓળખતા ને હું પણ અત્યાર સુધી તમને નહોતી ઓળખતી. પેલા પ્રદીપભાઈ છે ને, એમણે તમારા ઘરનું સરનામું આપ્યું.
પ્રદીપભાઈ આ અમારી સોસાયટીમાં રહે છે એ?
હા, એ જ.
અચ્છા, પણ શું કામ તમને એડ્રેસ આપ્યું? કંઈક કામથી આવ્યા છો અમારા ઘરે?
હા.
હા, બોલો, જે કામ હોય.
અરે મારા દીકરાને તમારી દીકરી પસંદ પડી ગઈ છે. હવે એ જીદ લઈને બેઠો છે કે લગ્ન કરું તો ત્યાં જ કરું, અને બસ તમે જાઓ અને એમના ઘરમાં જે કોઈ વડીલ હોય એમની સાથે વાત કરો.
અચ્છા, શું કરે છે તમારો દીકરો?
જો અત્યારે
એટલે કામકાજનું પૂછું છું, કેટલું ભણ્યો છે, શું કરી રહ્યો છે?
હાજી હા હા, ખરેખર તો મારા છોકરાનું મગજ બહુ ચાલતું નહોતું ને એટલે બહુ ભણ્યો તો નથી, પણ એવું એ કહે છે કે જેવું મારી સગાઈને એવું થઈ જશે ને હું તરત નોકરીએ લાગી જઈશ.
અચ્છા.
પણ એ તમારી દીકરીને બહુ પસંદ કરે છે.
મારી દીકરીને તો ગામના ઘણાય લોકો પસંદ કરે છે, પણ અમારી દીકરી કોઈને પસંદ કરવી જોઈએ ને.
હમ.
ભારતીબેન, આમાં વાત એમ છે ને કે અમારી દીકરીને છે ને લગ્ન કરવાની ઉંમર થઈ ગઈ છે, પણ એ આટલા આટલા માંગા જોયા પછી પણ હા નથી પાડતી, કારણ કે એની લગ્ન કરવાની અત્યારે કોઈ ઈચ્છા નથી એવું એનું અમને કહેવું છે.
હમ.
છતાંય તમે અમારા આંગણે આવ્યા છો તો એક વખત હું મારી દીકરી અને એના પપ્પા સાથે વાત કરું, એ શું કહે છે એ જાણું, પછી તમને કંઈક જણાવડાવું.
હા, એ વાત તો સાચી. હમ, પણ સાચું કહું ને, મારો દીકરો એની પાછળ પાગલ છે, એટલે બને ત્યાં સુધી એવી રીતે વાત કરજો કે એ લોકો જોવા માટે પણ હા પાડી દે.
બરાબર છે તમારી વાત કે મારી દીકરી હા પાડી દે, પણ વાત એમ છે કે મારી દીકરી પણ કોઈકને પ્રેમ કરે છે.
શું?
હા, એવી વાત એના મોઢે મેં સાંભળી છે. એનું કહેવું એમ છે કે કોઈને પ્રેમ કરે છે અને સમય આવશે ત્યારે એની સાથે લગ્ન કરવાની હા પણ પાડશે. પણ હવે એ છોકરો કોણ છે, શું કરે છે, કોને પ્રેમ કરે છે, એવી કોઈ જ વાતની અમને જાણ નથી.
અરે મારો ભગવાન કરે ને એ છોકરો મારો દીકરો જ હોય ને તો સારું, તો આપણે ઓછી મહેનતે કામ જલ્દી થઈ જાય.
હા, એ વાત તો તમારી સાચી, પણ હવે એ છોકરા વિશે જાણવું જરૂરી.
હા,
હવે જ્યાં સુધી એના વિશે અમને ખબર ન પડે ત્યાં સુધી અમે મા બાપ તરીકે તમને હા ન પાડી શકીએ. ભલે તમે સારા ઘરના છો, તમે આવ્યા તમારા દીકરાનું માંગુ લઈને, તમારો દીકરો પ્રેમ કરે છે એ વાતની પ્રસ્તાવના પણ મૂકી, પણ અમને અમારી દીકરીનો સ્વભાવ ખબર છે ને, એટલે અમારે જાણવું બહુ જરૂરી છે.
અને સાચી વાત છે, તમે દીકરીવાળા છો, દીકરીની મરજી વગર, એને પૂછ્યા વગર, એની પસંદ વગર વાત તો આગળ ચલાવાય નહીં.
હા, એકદમ સાચું કહ્યું તમે. અરે, અમે તો અમારી દીકરીને મોઢે કહ્યું છે કે તને ગમતો છોકરો તું અમારી પાસે લઈ આવજે, અમે લગ્ન કરાવી આપીશું. કારણ કે અમે એટ એટલા માંગા બતાવ્યા, પણ અમારી દીકરીએ ના જ પાડી, એને લગ્ન કરવા જ નથી એવું કહેતી હતી.
હમ. હા.
પણ હવે હવે સમય થઈ ગયો છે, જોઈએ. તમે તમારો નંબર આપતા જાઓ, જો હશે વાત થશે તો હું તમને કહીશ.
હા.
હા, તમારા દીકરાએ તો મારી દીકરીને જોઈ જ છે, પણ મારી દીકરીનો ફોટો તમે લેતા જાઓ, કદાચ તમારે બતાવવાનો થાય તો.
હા.
હા, ચાલો.
હા.
બા, હા, હું જે ઓફિસમાં કામ કરું છું ને ત્યાં હવેથી મારે વધારે પડતું કામ કરવું પડશે. મતલબ કે નાઇટ શિફ્ટમાં પણ જવાનું નક્કી કર્યું છે. બા, બા, અરે બા, શું થયું?
હા,
કયા વિચારોમાં ખોવાયેલા છો?
અરે કાંઈ નહીં.
અ, કંઈક વાત તો છે જ. હા, તમારો ચહેરો જણાવી રહ્યો છે. શું વાત છે બા?
અરે કયા મોઢે મારે તને વાત કરવી?
કયા મોઢે શું બા? હું તમારો દીકરો છું. આ દીકરા સાથે માં બધી જ વાત શેર કરી શકે. શું થયું છે? કંઈ પ્રોબ્લેમ જેવું છે? પૈસા ઘટે છે?
અરે ના ના, આ અશોક કોઈક છોકરી ગમી છે એને, અને એ છોકરી હારે એને લગ્ન કરવા છે, પણ એ લગ્નની વાતેય નાખી આપણે તો એ છોકરી એમ કહે છે કે, એટલે કે મને એવી ખબર પડી કે એ છોકરી તો કોઈ બીજા છોકરાના પ્રેમમાં છે, એટલે એ અશોક હારે કરવાની ના પાડે છે. મારે અશોકને શું જવાબ દેવો? એ તો માથા ફરેલ છે.
જવાબ શું દેવાનો હોય બા? પણ તમે જ વિચાર કરો ને, હા, તમે કોઈ છોકરી માટે મતલબ કે આ માગું લઈને ગયા હતા, એ પણ અશોકભાઈ માટે થઈને, તો વિચાર કર્યો છે કે આ મોટા ભાઈ કોઈ છોકરીને સરખી રીતે જીવવા દેશે? હા, જેવી રીતે આપણને હેરાન કરી રહ્યા છે એવી જ રીતે સામેવાળી છોકરીનું પણ જીવવાનું ઝેર કરી નાખશે.
ના, અશોકે મને વચન આપ્યું છે, મારા સમ ખાધા છે કે જો એ છોકરી સાથે મારું થઈ જશે ને તો હું એ જ દિવસથી દારૂ છોડી દઈશ, નોકરી ગોતી લઈશ અને આ મારા બધા જે આવારા દોસ્તારો છે ને બધા એની દોસ્તી છોડી દઈશ, બસ મારું જીવન સુધારી દઈશું. એટલે જરાક મને એવી હિંમત આવી છે કે એનું ઘર બંધાવી દઈએ, પણ એ છોકરી તો કોઈક બીજાના પ્રેમમાં છે.
તમને બીજાના પ્રેમમાં છે તો બની શકે ને કે છોકરીના મમ્મી પપ્પા સાથે વાતચીત કરીને આ બધું ક્લિયર થાય, એટલે છોકરી આપોઆપ કહેવાની જ છે ને કે મને છોકરો ગમે છે કે નથી ગમતો. મતલબ કે વાત આગળ ચાલશે તો બધું ક્લિયર થઈ જશે. તો પછી ચિંતા શું કામ કરો છો? તમ તમારે તમે વાત આગળ ચલાવો ને.
ન ચલાવાય. જે છોકરી કે છોકરો કોઈ બીજા છોકરા છોકરીને પ્રેમ કરતા હોય એ શું તરત એની સાથે ના પાડીને એના મા બાપ કે ત્યાં કરતા હોય? કોઈ ન કરે.
પણ બાપ, મોટા ભાઈને છોકરી મતલબ કે હા એક જ એવી છોકરી છે કે જે એને ધ્યાનમાં આવી છે. મતલબ કે મોટા ભાઈએ પણ કંઈ સમજી વિચારીને જ નિર્ણય કર્યો હશે ને કે કોઈ છોકરી માટે થઈને એ બધું જ છોડી દેવા તૈયાર થયા છે, તો નક્કી કંઈક તો ખાસિયત હશે જ એ છોકરીમાં.
એ
ભાઈ, હવે એ ખુશનસીબ છોકરી છે કોણ કે જેને મોટા ભાઈની સાથે પાલો પડ્યો છે?
મને ફોટો તો આપ્યો તો.
તો
અરે,
આ છોકરી છે? અરે,
ઓળખે છે તું એને? કેવી છે એ?
ના, મતલબ કે આ છોકરી છે એમ હું એમ પૂછતો હતો, પણ હશે બા, જવા દો ને. તમને છોકરી ગમી છે ને?
મને તો કાંઈ સમજ નથી પડતી કે મારે શું કરવું જોઈએ.
પણ તમારો વિચાર શું કહે છે? મતલબ કે છોકરીનો ફોટો જોતા તમને લાગે છે કે અશોકભાઈને અને આ છોકરીને મેળ આવશે?
પણ ઓલી કોકને પ્રેમ કરે છે, મેળ કેવી રીતે આવે? એ છોકરી જો કોઈને પ્રેમ ન કરતી હોય તો જ આપણે કંઈક એવી વિ- વિચાર કરી શકીએ, એવી આશા કરી શકીએ. અશોકનો ને એનો મેળ પડશે કે નહીં પડે, એમને એમ તો હું કેમ કહું?
વાત હા, વાત કોણ ચલાવી રહ્યું છે?
આપણા ઓલા પ્રદીપભાઈ.
ઠીક છે, હું પ્રદીપભાઈને એકવાર મળી લઉં છું, બધી વાતચીત કરી લઉં છું, અને પછી જો મેળ પડે એમ હોય, મતલબ કે છોકરી આ જે છોકરાને પ્રેમ કરે છે એ છોકરાને છોડી દેવા તૈયાર હોય તો જ વાત આગળ ચલાવીશું, નકર નહીં.
સારું.
પછી તો કંઈ પ્રોબ્લેમ નથી ને?
હા, તું પ્રદીપભાઈને મળી લેજે, મેં ગેસ પર દૂધ મૂક્યું છે. હો ને, ઉભરાઈ ન જાય.
હા બા, જલ્દી. હા, ખરું કહેવાય, અમારા મોટા ભાઈ દામિનીને પ્રેમ કરે છે, દામિનીના ઘરે વાત પણ નાખી દીધી અને દામિનીના માટે થઈને સુધરવા પણ તૈયાર છે. સમજાતું નથી કે શું થવા જઈ રહ્યું છે. ભગવાને સારો દિવસ તો દેખાડ્યો, પણ સાથે સાથે આટલી મોટી દિવાલ ઊભી કરી દેશે એનો તો મેં સપને વિચાર નહોતો કર્યો.
ક્યારે આવશે આ? કહેતી હતી કે તું અહીંયા.
હા હા, હું અહીંયા આજે જો હું શાંતિથી તને બધું સમજાવે
હા, પણ મારે કંઈ ન સમજવું હોય તો?
તો પણ સમજવું તો પડશે જ.
એક તો તારી હસી એટલી ડરાવની છે ને.
હું બદલાઈ નાખાય. હા, રેડી.
બહુ મસ્ત ટેલેન્ટ છે હો તારામાં. જો, મારે છે ને તારી સાથે કોઈ વાત નથી કરવી. ખાલી ખોટો મારે તારા ભાઈને ફોન કરવો પડે, અહીંયા આવીને તને ખીજાય. That's better કે તું અહીંયાથી પ્રેમથી જતો રહે.
તને મારા ભાઈની પૂરેપૂરી ખબર છે કે કેવો માણસ છે. હા, જો હો વાતની એક વાત, મારે છે ને તારી જોડે જ લગ્ન કરવાના છે.
હા, અને હું તારા ભાઈ સાથે લગ્ન કરવાની છું. હેપી?
મારા ભાઈ સાથે એમ?
હા.
તને ખબર છે હાવ રખડવું છે, હાવ છેલ્લા નંબરનો માણસ છે, અને એ તને
શું કંઈ પણ બોલે છે?
અરે જેવો છે એવો કહું છું. અને મારી વાત બીજી સાંભળ, એ તને ખુશી નહીં રાખે. એનામાં છે ને બુદ્ધિ જેવું કઈ છે જ નહીં.
તું છે ને તું છે ને તારી ક્વોલિટી મને ના કહીશ. મને ખબર છે કે તું કેવો માણસ છે. તારા કરતાં તો તારો ભાઈ ઘણો સારો છે.
અરે
હું ઘણા સમયથી એને ઓળખું છું, મળું છું, અને જો અમે બંને છે ને એકબીજાને પ્રેમ કરવા લાગ્યા છીએ.
પ્રેમ કરવો હોય તો અહીંયા કરીને, અહીંયા નકરો પ્રેમ જ ભર્યો છે. હે, એનામાં શું છે મારા ભાઈમાં? એક વાતમાં પાછી સમજતી નથી.
તારા કરતાં તો લાખ દર્દે સારો છે. મને સાચવે છે, મારું ધ્યાન રાખે છે.
એ અત્યારે પછી નકરો હેરાન જ કરશે. અને અત્યારે હું તને હેરાન કરું છું, પણ એકવાર લગ્ન થઈ જાય ને એટલે છે ને સમજો, હું તને નકરો પ્રેમ જ કર્યા કરીશ બસ.
તારી સાથે તો હું ક્યારેય લગ્ન નહીં કરું, સપનામાં પણ નહીં. અને મને ખબર છે તું અત્યારે છે ને મને તારા ભાઈ વિરુદ્ધ મને ચડાવવા આવ્યો છે, ખોટી ખોટી વાતો કહેવા આવ્યો છે.
હું ખોટું છે ને જિંદગીમાં કોઈ દી બોલતો જ નથી. મને પાંચ દી પછી હું થવાનું છે ને એ ખબર છે, સમજી? પાંચ દી પછી છે ને એટલી ગરમી નહીં હોય, વાદળા ઘેરાવા મળશે, એટલું યાદ રાખજે.
સારું, તારા ભાઈ સાથે લગ્ન નહીં કરું ને તો બીજા કોઈ પણ છોકરા સાથે લગ્ન કરી લઈશ, પણ તારી સાથે નહીં કરું.
અરે અરે નહીં કરે એટલે હા, એકવાર ઉપર જઈને જઈને તો નહીં, જઈને તો નહીં, પણ જોઈને ભગવાનને પૂછી જો કે હું તને કેટલો પ્રેમ કરું છું.
ખુશ? પોઈન્ટની વાત છે, હું જોતી આવું, ચાલો.
અરે શું જોતી રે? હા,
અરે છોડ મારો હાથ, કેવો માણસ છે તું? તને કહ્યું ને કે હું તને પ્રેમ નથી કરતી.
પણ હું તને પ્રેમ કરું છું, મારી વાત કેમ નથી સમજતી?
જો હું છે ને અત્યારે દેવાંગને ફોન કરીને બોલાવીશ. ખાલી ખોટું મારે પોલીસને ફોન ના કરવો પડે. ગઈ વખતે તારા ભાઈના લીધે મેં ફોન નહોતો કર્યો, પણ આ વખતે આ વખતે હું તને નહીં છોડું.
જો હો વાત નહીં એક વાત. અને આ પેલા તો એ કે તું પોલીસની ધમકી મારે છે, પોલીસને ખાલી મારું નામ આપજે એટલે એ સમજી જાય, એ તારી ફરિયાદ નહીં લખે, સમજી? કારણ કે એટલા કેસ મારી ઉપર છે, આજ હોય એ કહી દઉં.
જોયું, તું જ સામેથી બોલે છે કે તારા ઉપર એટલા કેસ છે, તું આવો છે,
હા, અરે એટલે તો લગ્ન કરવાનું કહું છું, હું સુધરવા માંગુ છું. તું જો મારા જિંદગીમાં આવશે ને હે તો હું હાવ સુધરી જાય, મને વિશ્વાસ છે.
અને મારી જિંદગી બગડી જશે એનું શું?
અરે નો બગડવા દઉં, તારી જિંદગી કેમ બગડી જાય? હું તો તને છે ને હંમેશા ખુશ રાખવાની કોશિશ કરીશ. તું કે મારે આ વસ્તુ લેવી છે, તું કે આ વસ્તુ લેવી છે તો એ લઈ દઈશ, તું કે આ લેવીશ તો એ લઈ દઈશ, પછી
જો હું તને પ્રેમથી રિક્વેસ્ટ કરું છું કે મારો રસ્તો છોડી દે, મને ભૂલી જા, કારણ કે તારા ભાઈ સાથે લગ્ન કરીને હું તારા ઘરમાં આવીશ, તું રોજે મને જોઈશ તો તને ગમશે નહીં. એટલે જેટલી જલ્દી તારા મનમાંથી આ વેમ કાઢી નાખે ને એટલું વધારે સારું.
નહીં નીકળે એમ. હા, એ વેમ નથી નીકળે એમ, કારણ કે આ મારા દિલમાં એટલો દબાઈ ગયો છે ને, બહુ કોશિશ કરું છું તને ભૂલવાની, પણ તું ભૂલાતી જ નથી.
દેવાંગ, હા, દેવાંગ આવી ગયો.
એ જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ પ્રદીપભાઈ, બોલો, કેમ આવવાનું થયું આજે?
હવે એમાં એવું છે કે કાલે જો મારે આવવાનું નહોતું, પેલા ભારતીબેન આવ્યા હતા.
હા હા, આવ્યા હતા ને, વાતચીત કરીને ગયા છે.
હા તો હા, એ મને કહેતા હતા તો પણ હવે આ દામિનીનું તમે એવું કીધું હતું કે કોઈને પ્રેમ કરે છે.
એ હા, એ અમને પણ નથી ખબર. એનું એવું કહેવું છે કે એ કોઈ છોકરાને પ્રેમ કરે છે, અને તમે તો જાણો જ છો કે અમારી દામિનીને હા લગ્ન માટે ને એના માટે અમે કેટલા વખતથી મનાવીએ છીએ, પણ કાંઈ કહેતી નથી. છેલ્લે તો અમે બધા હથિયારે મૂકી દીધા કે એને પસંદ હોય ને એ છોકરા હારે અમારે લગ્ન કરાવી દેવા. એવામાં તમે આ ભારતીબેનને મોકલ્યા, પણ મેં એમને ચોખવટ કરી કે અમારી દીકરીએ આવું કીધું છે કે એ કોઈને પ્રેમ કરે છે, તો એના માટે અમારે ધ્યાન રાખવું જોઈએ.
હા. હમ. પણ હું જો હું કહું છું ખબર, આ પ્રેમ લગ્ન ની બધું અત્યારે છે ને બહુ સફળ થતા નથી, એટલે એવું લાગે તો તમે આ લોકો હારે થોડુંક વ્યવસ્થિત અ, કાયદેસર લગ્ન થતા હોય તો દામિનીને સમજાવો ને ક્યાંક.
વાત સાચી કે હું સમજાવું, પણ હજુ તો મેં મારી દીકરીને વાત જ નથી કરી.
અચ્છા.
વાત કરું, જાણું કે એ વ્યક્તિ છે કોણ, શું છે, પછી મારે આગળ વાત થાય ને.
હા એ
તમારી બધી વાત સાચી કે પ્રેમ લગ્ન સફળ ન થાય કે આ કે તે, પણ અમારી દીકરી તો લગ્ન કરવા જ તૈયાર નથી. હવે એના જીવનમાં કોણ છે કોણ નહીં એ જાણવું એ અમારે જરૂરી છે ને.
હા, એ વાત તો સાચી. પણ હવે એક બીજી વખત અ, બી- પણ એક બીજી વાત એ કે ચોખવટ કરવાની હતી કે જે ભારતીબેનનો છોકરો હતો ને, હવે એને થોડુંક દારૂની ને એવી વ્યસન છે ને એ કંઈ અત્યારે કામ કરતો નથી. અ, અ, હા.
શું કોઈ કામ નથી કરતો અને દારૂનું વ્યસન છે? આવી કોઈ ચોખવટ તો કાલે ભારતીબેને કરી જ નહીં.
અચ્છા, એમાં એવું છે, મારા ભાઈને મેં ફોન કર્યો તો એ બહાર છે, એટલે એણે મને કીધું હતું કે તમે છે ને છોકરો વ્યવસ્થિત હોય તો કરે. એટલે મેં એને કીધું અત્યારે છોકરો વ્યવસ્થિત નથી, પણ હવે એના ઘરે તકલીફ એ હતી કે છોકરાએ એવું કીધું છે કે એ દામિનીને પ્રેમ કરે છે, જો એની સાથે લગ્ન થઈ જાય ને તો એ બધું વ્યસન ભૂલી અને કામે સડી જવા માટે તૈયાર થઈ ગયો છે.
જુઓ પ્રદીપભાઈ, મને ખબર છે ત્યાં સુધી વ્યસની માણસ પોતાનું વ્યસન ન છોડી શકે. હવે તમે એમ કહો છો કે એ દારૂ છોડી દે, તો એ વાતમાં કેટલું તથ્ય? અને અત્યારે તો કંઈ કમાતો નથી, તો કાલે ઉઠીને એ મારી દીકરીને, એની માને, એના ઘરને કઈ રીતે પાડે?
હવે એ જો એ તો મને વિચાર આવ્યો હતો, પણ ભારતીબા જે છે ને એને વાત મને એવી રીતના કરી ને કે ભાઈ હું તમને સો ટકા ગેરંટી આપું છું, મારો છોકરો એ છોકરીને જોયો છે ને તે દીથી એને સુધરવાનો વિચાર આવ્યો છે, બાકી તો એને સુધરવાનો વિચાર નથી આવ્યો. એટલે એ કે મને વિશ્વાસ છે કે મારો દીકરો છે ને એની હારે લગ્ન થાય ને તો સુધરી જાય. એટલે આ તો હું એમ કહું છું કે જો દામિનીને પૂછી લેજો ને વાત અનુકૂળ આવે ને બેયના અંજળ હશે તો થાય. આમાં તો આપણે આંગળી સીંધવાનું પુણ્ય હોય, બાકી તો બધું ભગવાન નક્કી કરતા હોય, સમજ્યા?
હા, એ વાત તો એકદમ સાચી કે આંગળી ચીંધવાનું પુણ્ય જ હોય, પણ હવે હા વાત પહેલાં મારે મારી દામિની પાસે જાણવી પડશે કે એ જે છોકરાને પ્રેમ કરે છે એ કોણ છે, ક્યાં રહે છે, શું નામ છે, પછી જ કોઈ વાત થાય અને એની ઈચ્છા હશે તો જ.
હા હા.
બાકી આવી રીતે પરાણે તો હું મારી દીકરીને ક્યાંય ન ધકેલું ને.
ના ના, એ વાત તમારી સાચી છે. હું એટલા માટે જ તે તમને ચોખવટ કરવા આવ્યો છું કે જો થઈ જાય એમ હોય તો ઝડપથી કરી નાખજો. અને મારે હમણાં થોડાક દિવસ બહાર જવાનું છે, એટલે જો કન્ફર્મ થાય ને સાંડલો ગોઠવવાનો થાય તો થોડાક દી રાહ જોઈજો, હું આવું પછી ગોઠવી નાખજો સાંડલો, બરાબર ને?
સારું, વાંધો નહીં, પણ પહેલાં મારે મારા ઘરમાં ચોખવટ કરવી જરૂરી છે.
હા હા.
થઈ જશે, વાતચીત આગળ વધશે તો હું એના પપ્પાને કહીશ કે તમને ફોન કરીને કંઈક જણાવી દે.
અને હું તો બીજી સલાહ એ આપું છું કે કદાચ અહીંયા ન થાય ને જ્યાં એને પ્રેમ પ્રેમ છે, લવ મેરેજ કરવાનો, તો ત્યાં તમે જરીક જોઈન કરજો, બરાબર ને?
હા હા,
કારણ કે અત્યારે જે લવ કરતા હોય છોકરા બધા સારા હોય એવું નક્કી ન હોય. અને આ નાની ઉંમરે કંઈ દામિનીને ખબર ન પડે, પ્રેમમાં પડી ગયા હોય, પાછળથી શું તકલીફ પડે. અત્યારે હાલો સારું કમાતો હોય, કાલ સવારે લગ્ન થાય પછી.
સાચી વાત છે.
એટલે એટલે
એટલે બધું જોઈ વિચારીને કરવું તો જરૂરી છે જમાના પ્રમાણે. પણ કાંઈ નહીં, તમે આવીને આ બધી ચોખવટ કરી ગયા એ વાત ગમી.
હા.
હા, ચા પાણી કંઈ લેશો?
ના, ચા પાણી નહીં, મારે હજી મંદિરે જવું છે, મોડું થાય છે. તમે તમારી રીતે ડિસિઝન લઈ લેજો, હો ને.
સારું, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.